આમ તો છેલ્લા ઘણા સમયથી રાજ્યની અંદર એ લોભ લાલચ આપીને છેતરપિંડી કરતા લોકો છે, એની ટોળકી છે ખૂબ જ સક્રિય બની છે. કોઈ ધંધાની અંદર તમને પાર્ટનરશીપ આપશે, ધંધાની ભાગીદારી આપશે અથવા ઊંચું વ્યાજ આપશે એવું કહીને લોભ લાલચ આપતા હોય છે અને લોકોને છેતરતા હોય છે અને એવા લોકોની પોલીસ અનેક વખત રાજ્યની અંદરથી ધરપકડ પણ કરતા હોય છે. અને ફરી એક વખત હવે Rajkot Crime Branchની એવી મોટી કાર્યવાહી અત્યારે સામે આવી રહી છે, જેમાં રોકાણના નામે છેતરપિંડી કરતા બે શખ્સ પૈકી એક શખ્સને અત્યારે Rajkot Crime Branchએ ઝડપી પાડ્યો છે, જેમાં ઊંચા ટકે વ્યાજનું લોભ લાલચ અને રેતી કપચીના બિઝનેસમાં પાર્ટનરશીપ આપવાની વાત કહીને લોકોને છેતરતા હતા અને તેને લઈને લગભગ 6 કરોડ જેટલી છેતરપિંડી તે આ બંને શખ્સો કરી ચૂક્યા હતા. તેમાંથી એક શખ્સને ધરપકડ કરી છે અને આ જ બાબતે Rajkot પોલીસે જાહેર જનતાને શું અપીલ કરી છે, આ સમગ્ર છેતરપિંડીનું જે રેકેટ ચાલતું હતું એ રેકેટને લઈને શું વાત કરી છે અને વારંવાર આ છેતરપિંડી કરતા લોકો સામે પોલીસ શું કાર્યવાહી કરી રહી છે તેની આજે આપણે ચર્ચા કરવી છે. Rajkot Crime Branch પોતાની કવાયતો તેજ કરીને એક વ્યક્તિને ઝડપી પાડે છે અને જે વ્યક્તિની પૂછપરછ થાય છે ત્યારે ખબર પડે છે કે આ વ્યક્તિ એ લોકોની રેતી કપચી જેવા બિઝનેસની અંદર 12% વળતરની લોભ લાલચ આપતો હતો ને ત્યારબાદ ઊંચા વ્યાજની સ્કીમથી લોકોને ફસાવતો હતો ને લોકો સાથે કરોડો લાખો રૂપિયાની છેતરપિંડી કરતો હતો. બે શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો ને તેમાંના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જ્યારે બીજો આરોપી અત્યારે પોલીસ પકડથી ફરાર છે. ફરાર આરોપીઓની Rajkot પોલીસે શોધખોળ કરી રહી છે, પરંતુ અનેક લોકોને નફાની લોભ લાલચ આપીને આ બંને લોકોએ શિકાર બનાવ્યા છે. શરૂઆતમાં લોકો નફો આપીને વિશ્વાસ પણ જીતતા હતા, એટલે કે એક બે વાર તમે જ્યારે પૈસાને રોકાણ કરો છો ત્યારે લોકો તમને શરૂઆતની અંદર પૈસા તમને વળતર તરીકે પાછા પણ આપી દે છે અને લોકોનો ત્યારબાદ વિશ્વાસ જીતી લે છે. પછી વિશ્વાસ જીત્યા બાદ મુદ્દલ રકમ હડપ કરી અને આરોપીઓ ફરાર થઈ જતા હતા અને તેને લીધે મધ્યમ વર્ગીય કે ગરીબ વર્ગના જે પરિવારો હોય છે તે પૈસાની લાલચમાં જ્યારે એ રોકાણ કરતા હોય છે, એટલે કે કોઈ પણ હોય કે ધંધામાં રોકાણ કરીએ આપણે થોડા બે પૈસા મળે કમાવા માટે, એ માટે લોકો જ્યારે રોકાણ કરતા હોય છે તે લોકોને હવે ક્યાંક ને ક્યાંક આર્થિક ફટકો પડ્યો છે અને પકડાયેલા આરોપીઓની પોલીસ અત્યારે આકરી પૂછપરછ પણ કરી રહી છે. પકડાયેલા આરોપીઓના બેંક ખાતા અને નાણાકીય વ્યવહારોની પણ તપાસ ચલી રહી છે. ત્યારે લોભામણી સ્કીમથી સાવધાન રહેવા માટે પણ પોલીસે અત્યારે જાહેર જનતાને અપીલ કરી છે. આવો આપણે સાંભળીએ Rajkot Crime Branchના પોલીસ અધિકારીને કે આ પકડાયેલા આરોપી વિશે અને ગુજરાતની જનતાને તેમણે શું અપીલ કરી.
ગત તારીખ 15/1/2026ના રોજ ડીસીબી પોસ્ટે ખાતે આ ગુનાના ફરિયાદી એક ફરિયાદ આપેલ હતી કે ગુનાના બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ પોતાની પેઢી દર્શન મિનરલ્સ, જય સ્ટોન કસર તથા દર્શીલ સ્ટોન કસર કે જે રેતી કપચીનો વેપાર કરે છે, કે તેમાં જો રૂપિયાનું રોકાણ કરશો તો 12% જેટલું વળતર આપવામાં આવશે. આવો વિશ્વાસ કેળવી ફરિયાદી થતા અન્ય રોકાણકારો પાસેથી કટકે કટકે ટોટલ 6 કરોડ 90 લાખ રૂપિયા જેટલું રોકાણ કરાવેલ હતું અને ત્યારબાદ ફરિયાદી સાથે અન્ય રોકાણકારો સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરવામાં આવેલ હતો. ગુનાની ગંભીરતાને જોઈને Rajkot સિટી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બંને આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ આ ગુનાને એક આરોપી અમિત ભાણવડિયાને પકડવામાં આવેલ છે. હાલ આ આરોપીઓ સામે ડીસીબી પોસ્ટેમાં જ બીએનએસ કલમ 316(5) અને 54 તેમજ જીપીઆઈડીની કલમ 3(4) અંતર્ગત ગુનો નોંધી અને હાલ આ આરોપી અમિત ભાણવડિયાને નામદાર કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવેલ છે. અમારી જાહેર જનતાને અપીલ છે કે આ બંને આરોપીઓ કે આવા બીજા કોઈ અન્ય આરોપીઓએ કોઈ ડિપોઝિટના નામે કે રોકાણ કરવાના નામે કોઈ પાસેથી પૈસા લીધેલા હોય કે રૂપિયાનું રોકાણ કરાવેલું હોય અને ત્યારબાદ ચીટિંગ કરેલ હોય તો Rajkot સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો.
સર, પોલીસની જે પ્રાથમિક તપાસ છે એમાં કેટલા રોકાણકારો છે જે આ છેતરપિંડીનો ભોગ બન્યા છે?
હજી સુધી એટલે જ અમારી જાહેર જનતાને અપીલ છે કે આ આરોપીઓ, બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ કોઈ અન્ય સાથે પણ આવું કર્યું હોય, હાલ અમારી પાસે 6 જેટલા સાહેદો છે આમાં, પણ જો કોઈ અન્યએ પણ આ કંપનીમાં રોકાણ કરવાના નામે આમને છેતરપિંડી થઈ હોય તો Rajkot સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો.
સર, આ કેટલા ટાઈમથી આ જે સ્કીમ છે તે ચાલુ કરેલી?
4 વર્ષથી.
સાહેબ, અમિત ભાણવડિયા છે, એની ચર્ચા પણ એવી છે કે 1100 કરોડનું Rajkot માંથી તેને કર્યું છે. આવા કોઈ ફરિયાદી મળ્યા છે હજુ સુધી કે?
હજી સુધી અમારા પાસે 6 કરોડ 90 લાખના રોકાણની જ ફરિયાદ આવેલ છે, એટલે કોઈ એવા બીજા હોય તો અમારો ખાસ સંપર્ક કરવો.
સાહેબ, આનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
હા, અમિત ભાણવડિયાની ઉપર અરાઉન્ડ 2022માં યુનિવર્સિટી પોસ્ટ ખાતે મર્ડરનો ગુનો દાખલ છે. આ ઉપરાંત ડીસીબી પોસ્ટેમાં જુગાર તથા બીજા અન્ય પોલીસ સ્ટેશનમાં મારામારી અને પ્રોહિબિશનના અંતર્ગત ગુના દાખલ છે.
તો Rajkot પોલીસે જે એક આરોપીઓને પકડ્યો છે ને એક આરોપી હજી પોલીસ પકડથી દૂર છે, તેને લઈને વાત કરી કે છેલ્લા કેટલાય સમયથી આ બંને લોકો એ ગુજરાતની કે Rajkot ના કેટલાય લોકોને લોભામણી સ્કીમની લાલચ આપતા હતા. રેતી કપચી જેવા કેટલાય એવા બિઝનેસો હોય છે જેમાં 10%, 12% અમે તમને ભાગ આપશું, અમે તમને પાર્ટનરશીપ આપશું એવી વાત કરીને લોકો સાથે લાખો કરોડો રૂપિયાની છેતરપિંડી કરતા હતા. ત્યારબાદ ઊંચા વ્યાજના પૈસા આપવા છતાં એવી વાત કરીને પણ લોકો સાથે છેતરપિંડી કરતા હતા અને તેને લઈને જ હવે Rajkot Crime Branch આ બે વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિની ધરપકડ કરી છે અને લગભગ પોલીસે ખુલાસો પણ કર્યો છે કે 6 કરોડ જેટલી રૂપિયાની આ બંને લોકો અત્યાર સુધી છેતરપિંડી પણ કરી ચૂક્યા છે. તેમાંનો એક આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે અને એક આરોપીઓ જે પકડાયેલો છે તેમની પોલીસ કડકથી કડક એક પૂછપરછ કરી રહી છે અને તેને લઈને જ હવે પોલીસે પણ જાહેર જનતાને અપીલ કરી છે કે આવી કોઈ પણ લોભામણી સ્કીમ હોય છે, લોભામણી લાલચ હોય છે, તેમાં આપણે ફસાવવું નહીં, કારણ કે આવી લોભામણી સ્કીમોના લીધે પછી આવા જે છેતરપિંડી કરતા લોકો છે તે તમારા વિશ્વાસઘાત કરે છે. આ શરૂઆતમાં તો નફાના પૈસા પણ આપતા ને પછી નફાના પૈસા આપીને લોકોનો વિશ્વાસ જીતે અને વિશ્વાસ જીત્યા બાદ લોકો સાથે છેતરપિંડી કરતી આ ટોળકી, અને એ ટોળકીને અત્યારે પોલીસે જ્યારે પકડી પાડી છે ત્યારે પોલીસે જાહેર જનતાને અપીલ કરી છે. અમે પણ તમને કહીએ છીએ કે તમારી સાથે જો કોઈ આવી ઘટના બને અથવા લોભ લાલચ આપતી આવી કોઈ સ્કીમ હોય તો તમે તેમાં ફસાતા નહીં, ડાયરેક્ટ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગજનાથ. નમસ્કાર.